નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ, દયાપર, ઘડુલી, તા-21 લખપત તાલુકામાં આવેલા ઘડુલીમાં ગાયત્રી પરીવાર દ્રારા ગાયત્રી મંદિરમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હોમ હવનનો આયોજન કરવામાં આવ્યો હતો. આ અંગે કિશોરભાઈ સાંખલા, મણીલાલ લીંબાણી, શંકર મહારાજ તેમજ હસ્તીબેન ધોળું, મહેકબેન પોકાર, મુક્તિબેન હળપાણી, આયુષીબેન વાઘડિયા, અનિતાબેન વાઘડિયા, કવિતાબેન સાંખલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તસવીર : દર્શન સોની દયાપર, રિપોર્ટર : દર્શન સોની દયાપર.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ. ॐ ભૂર્ભુવઃ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ. ॐ ત્ર્યંબકાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત્ સ્વાહા. અન્નાદેન સમયધય સ્વાહા. ઇદમગ્ને જાતવેદસેદં નમઃ. ॐ સમિદાગ્નિં દુવસ્યત ઋતે બોધયાતિથિ આસ્મિન હવ્યાજુહોતન સ્વાહા. ઇદમગ્નૈદં નમઃ. સ્વાહા. સમિદભિરંગિરો ઘૃતેન વર્ધયામસि યશોચાર્ય વિશ્રય સ્વાહા. ઇદમગ્નયે.
સીધો ઉતાર. આ ચાલુ.